આજે અમે પાખંડ અને અંધશ્રદ્ધા વિરુદ્ધની અંદરના મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા.
કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. દોસ્તો, આ વિડીયોમાં આપણે કોઈ ભુવાનું કે કોઈ માતાજીનું અપમાન કરવા નથી મૂકતા, પરંતુ જે હકીકત છે એના પર આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. દોસ્તો, સરસ્વતી તાલુકાના મુના ગામે અરવિંદ ભુવાજીને ત્યાં રાયકરણજી ઠાકોર આવેલા ત્યાં અને અચાનક તેમના પર હુમલો થયો અને ત્યારબાદ રાયકરણજી ઠાકોર બહુ ગુસ્સામાં આવ્યા અને ત્યાર પછી તેઓએ મુના ગામે અરવિંદ ભુવાને ત્યાં જે ધતિંગ ચાલી રહ્યું હતું તેના વિશે ઘણી બધી વાતો કહી છે અને કાળુ ભગતની મેલડી એટલે કે અરવિંદ ભુવાને રાયકરણજીએ માફી પણ મંગાવી છે. મારા ભાઈઓ, આપણે રાયકરણજીનો એક વિડીયો જોઈ લઈએ, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને બીજા જે અંધશ્રદ્ધામાં ફસાયેલા લોકોને મારે આજે વિનંતી કરવી છે કે આવા લોકોથી ડરો નહીં. આ લોકો તમારી સામે હુમલો કરશે, તમને કોઈનો દેવનો ડર બતાવશે, તમારી સામે જે પણ એવા હાથકંડા અપનાવશે, પણ આવી રીતે ગભરાતા નહીં. અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે. અને એને માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં.
મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી તમને તો ખબર પડી જ ગઈ હશે કે આ દુનિયામાં ભુવા બુવા કશું છે નહીં. આ બધા ખાલી ખોટા ધતિંગ જ કરે છે અને આ બધા લોકોને અંધશ્રદ્ધાની અંદર પણ નાખી રહ્યા છે. અને બીજું એક કારણ કે આપણી માતાજીનું નામ પણ આ લોકો ખરાબ કરી રહ્યા છે. મારા ભાઈઓ, અત્યારના સમયમાં કળિયુગ ચાલે છે અને કળિયુગ આવવાનો હતો એટલે દરેક દેવી દેવતાઓને આ પૃથ્વી છોડી અને જતું રહેવું પડ્યું છે. અને જ્યારે કળિયુગનો સમય ચાલે છે અને ત્યારે જ આ લોકોના શરીરમાં કોઈ માતાજી આવે આવું ન બની શકે. મારા ભાઈઓ, તમે આના વિશે શું કહેવા માગો છો તે તમે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી દેજો.
અને આજનો વીડિયો આટલા સુધી. આજનો આ વીડિયો અમને સોશિયલ મીડિયાની અંદર મળેલી માહિતીના આધારે બનાવેલો છે, એટલે કોઈએ મગજ પર લેવું નહીં. અને આજનો અમારો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો. અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર, હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.